નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના રંગપુર નાકા પાસેથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો અગિયાર લાખનો વિદેશી દારૂ ઝડપી પાડતી એલસીબી પોલીસ. છોટાઉદેપુર જિલ્લો મધ્યપ્રદેશને અડીને આવેલો છે. મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી છોટાઉદેપુર થઈ મોટી સંખ્યામાં દારૂ ગુજરાતમાં પ્રવેશ કરી જાય છે, ત્યારે ગત રાત્રિ દરમિયાન મધ્યપ્રદેશના કઠીવાડા વિસ્તારમાંથી ગુજરાતમાં પ્રવેશ કરતો લાખો રૂપિયાના દારૂ સાથે આઈસર ટેમ્પો છોટાઉદેપુર રંગપુર નાકા પાસે અલીરાજપુર હાઈવે રોડ પરથી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી અને રૂપિયા અગિયાર લાખ સાત હજારનો મુદ્દામાલ સહિત દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ આઈસર ટેમ્પો ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરાઈ હતી. એલસીબી પોલીસે વિદેશી દારૂની આઠ હજાર છસો બોટલ જેની કિંમત રૂપિયા અગિયાર લાખ સહિત આઈસર ટેમ્પો જેની કિંમત રૂપિયા પંદર લાખ મળી કુલ કિંમત રૂપિયા છવ્વીસ લાખ આઠ હજાર ત્રણસો વીસ સહિત વહીદભાઈ ઉર્ફે ગુફુ સિરાજ મોહમ્મદ શેખની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.